કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ પંદર ચાર બે હજાર પચીસના રોજ ખેડૂતો માટે એક બહુ સારા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આઈએમડી એટલે ભારતીય મોસમ વિજ્ઞાન ડિપાર્ટમેન્ટ દિલ્હી ખાતે પ્રેસ કોન્ફરન્સ કરી છે અને ખેડૂતો માટે બે હજાર પચીસનું વર્ષ ચોમાસું કેવું રહેશે તેના માટે બહુ સારા સમાચાર આવ્યા છે. ખેડૂતો માટે ચોમાસું કેટલો વરસાદ પડશે એ હું તમને માહિતી જણાવું. તેની પહેલાં આઈએમડીની કેટલી સચોટ આગાહીઓ કરી છે અને તેમની સ્થાપના ક્યારે થઈ અને છેલ્લા પાંચ વર્ષમાં તેમને આપેલી આગાહીના પ્રમાણે કેટલો વરસાદ પડ્યો તે હું તમને જણાવું. તેના પછી આ વર્ષે એમને શું આગાહી આપી છે તે હું જણાવીશ. તેની પહેલાં બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા ખેતીને લગતા તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળશે. તો ભારતીય મોસમ વિજ્ઞાન વિભાગની સ્થાપના અઢારસો ને પંચોતેરમાં થઈ હતી. આ ભારતીય મોસમ વિજ્ઞાન એક રાષ્ટ્રીય મોસમ વિજ્ઞાન સેવા છે અને મોસમ વિજ્ઞાન અને સંબંધિત વિષયોની તમામ મામલાની સરકારી એજન્સી છે. તેની સ્થાપના અઢારસો ને પંચોતેરમાં થઈ હતી. તેનું પૂરું નામ છે ભારતીય મોસમ વિજ્ઞાન વિભાગ આઈએમડી. તેમની જે આગાહી છે છેલ્લા પાંચ વર્ષની અંદર તેમણે આપેલી આગાહીની અનુરૂપ કેટલો વરસાદ થયો અને શું રહ્યું તે તમને જણાવું તો બે હજાર વીસની અંદર આઈએમડીનું અનુમાન હતું કે એકસો ને નવ ટકા વરસાદ થશે, તેની સામે સો ટકા વરસાદ થયો. બે હજાર એકવીસની અંદર આઈએમડીનું અનુમાન હતું કે અઠ્ઠાણું ટકા વરસાદ થશે, તેની સામે નવ્વાણું ટકા વરસાદ થયો. આ આંકડા સમગ્ર ભારતના છે, ગુજરાતના અલગ આંકડા છે. હું તમને જણાવું કે કેવું તેમની આગાહી છે. બે હજાર બાવીસની અંદર આઈએમડીનું અનુમાન હતું ભારતમાં સો ટકા વરસાદ થશે, તેની સામે એકસો ને છ ટકા વરસાદ થયો. બે હજાર ત્રેવીસની અંદર આઈએમડીનું અનુમાન હતું કે છન્નું ટકા વરસાદ થશે, તેની સામે ચોરાણું ટકા વરસાદ થયો. લગભગ આઈએમડીના અનુમાનની થોડો આગા પાછું થયું, પણ સો ટકા તો વરસાદની આગાહી કોઈ ન આપી શકે. પણ તેમનો જે આ વર્ષના સમાચાર છે તે પણ ખેડૂતો માટે સારા સમાચાર છે. બે હજાર ચોવીસની અંદર આઈએમડીનું અનુમાન હતું કે એકસો ને છ ટકા વરસાદ થશે, તેની સામે એકસો ને આઠ ટકા વરસાદ થયો. તો તમે જાણી શકો છો કે જે આઈએમડીએ જે વરસાદનું અનુમાન આપ્યું તેની લગભગ સાથે જ સારો વરસાદ થયો. તો આ વર્ષનું જે હું તમને દિલ્હીની અંદર તેમની પ્રેસ કોન્ફરન્સ થઈ અને તેમના હવામાન વિભાગના વડાએ મૃત્યુંજય મહાપાત્રાએ શું જણાવ્યું તે હું તમને જણાવું તો ભારતીય હવામાન વિભાગે આજે આગાહીમાં જણાવ્યું કે જૂન જૂનથી સપ્ટેમ્બર સુધી ચોમાસું સામાન્ય કરતાં વધુ સારું રહેશે. સામાન્ય એટલે જે સરકાર સત્યાસી સેન્ટીમીટર સુધી જે વરસાદ પડે તેને સામાન્ય ગણે છે, એટલે કે આઠસો અડસઠ પોઈન્ટ છ મીમી વરસાદ જે છે તે સમગ્ર ભારતના આંકડા હું તમને જણાવું છું. અમુક અમુક વિસ્તારમાં ગુજરાતની અંદર, ખાસ અમારા ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને કચ્છ જિલ્લામાં પણ પણ આ જે સામાન્ય આંકડા છે એ તમને જણાવું તો આ વર્ષે બે હજાર પચીસમાં એકસો પાંચ ટકા એટલે કે સત્યાસી સેન્ટીમીટર સુધી વરસાદ પડી શકે છે. ચાર મહિનાના ચોમાસુ ઋતુ માટે લાંબા ગાળાની સરેરાશ આઠસો અડસઠ મીમી વરસાદ એટલે કે છ્યાસી પોઈન્ટ છ્યાસી સેમી છે, જેનો અર્થ થયો કે ચોમાસા દરમિયાન કુલ આટલો વરસાદ થવો જોઈએ. છ્યાસી પોઈન્ટ છ્યાસી સેમી છે, તેની સામે સત્યાસી સેમી સુધી વરસાદ થઈ શકે છે આ વર્ષે. ચોમાસું સામાન્ય રીતે પહેલી જૂનથી કેરળની અંદર આવે છે, જે ચાર મહિના વરસાદ પછી એટલે કે સપ્ટેમ્બરના અંતમાં ચોમાસું રાજસ્થાન થઈને પાછું વળે છે. તે પંદરથી છવ્વીસ જૂન વચ્ચે ઘણા રાજ્યોમાં પહોંચે છે. કેરળની અંદર પહેલી જૂને આવે છે, પણ બીજા રાજ્યોમાં સામાન્ય પચીસથી છવ્વીસ જૂન સુધી ઘણા રાજ્યોમાં પહોંચે છે. મે જૂનમાં ગરમીના દિવસો વચ્ચે આઈએમડીના વડાએ જણાવ્યું કે અલનિયોની સ્થિતિ વિકસિત થશે નહીં. ગઈ સાલ જે અલનિયોની ખેડૂતોમાં ભય હતો ચોમાસાની હવામાનની અંદર, તે આ વર્ષે દેશના ઘણા ભાગોમાં હાલ ભારે ગરમી પડી રહી છે, પણ એપ્રિલ અને જૂનમાં ગરમીના દિવસોની સંખ્યામાં વધારો થશે નહીં. આનાથી પાવર ગ્રીડ પર પાણીની અછત ઓછી સર્જાશે. દેશના બાવન ટકા કૃષિ વિસ્તાર ચોમાસા આધારિત છે. ભારત દેશનો બાવન ટકા કૃષિ ચોમાસા આધારિત છે. ચોમાસા પાણીના સ્ત્રોતોની અછતને પૂર્ણ કરે છે અને ભારતનું અર્થતંત્ર તે સારો વરસાદ જોઈએ. દેશના કુલ વરસાદના સિત્તેર ટકા વરસાદ ચોમાસા દરમિયાન થાય છે, એટલે અમુક આપણા વિસ્તારમાં તો સો ટકા ચોમાસા દરમિયાન થાય છે. આ વર્ષે ખેડૂતો માટે સારો છે, કોઈ માવઠું પણ નથી થયું. અમુક અમુક વિસ્તારો કે જ્યાં સતત વરસાદ ચાલુ રહ્યો હતો તેના આધારે આ આંકડા થોડાક ટકાવારીની અંદર વિક્ષેપ છે, પણ આપણા માટે સો ટકા સારો વરસાદ છે તેવું તેમણે જણાવ્યું છે. ગુજરાત માટે દેશના સિત્તેરથી એંસી ટકા ખેડૂતો વરસાદ આધારિત સિંચાઈ માટેનો આધાર રાખવો પડે છે. ભલે સિંચાઈ કોઈ યોજના અથવા ડેમ આધારિત કરતા હોય, પણ તે વરસાદ આધારિત પાણીથી જ ભૂમિગત જળ ઉપર ઓછા ખેડૂતો આધારિત છે. તે વરસાદ આધારિત ખેતીથી આ સિત્તેરથી એંસી ટકા એંસી ટકા ખેડૂતો વરસાદ આધારિત જ. જે જો ચોમાસું ખરાબ થાય તો પાકનું ઉત્પાદન ઓછું થાય, જેથી કિંમતોમાં વધારો આવી શકે. તો આ વર્ષે સરકાર માટે એ પણ રાહતના સમાચાર છે. ભારતીય અર્થતંત્રમાં વીસ ટકા હિસ્સો કૃષિનો છે. આથી કૃષિ દેશની અડધી વસ્તીને રોજગાર પણ પૂરો પાડે છે. અલનિયોન શું છે? અલનિયોન એટલે આબોહવાની પેટર્ન છે, જેમાં દરિયાનું તાપમાન ત્રણથી ચાર ડિગ્રી વધે છે, જેની અસરથી દસ વર્ષમાં બે વર્ષ જ થશે થાય છે. તેથી અસરના કારણે ભારે વરસાદવાળા વિસ્તારોમાં ઓછો વરસાદ પડે છે અને ઓછા વરસાદવાળા વિસ્તારમાં ભારે વરસાદ પડે છે, અને ઘણી વખત ચોમાસું નબળું પણ રહે છે અને દુષ્કાળની સ્થિતિ સર્જાય. પણ છેલ્લા ખેડા છેલ્લા કેટલાય વર્ષોથી ગુજરાત માટે રાહતના સમાચાર છે. કોઈ વર્ષે દર વર્ષે સારો જ અપેક્ષા પ્રમાણે જ વરસાદ થયો છે. જે બીજું પણ સ્કાયમેટ વિભાગ જે આગાહી કરે છે તેને ઓગણીસથી બે હજાર ઓગણીસથી ત્રેવીસ વચ્ચે પાંચ વર્ષમાં ફક્ત એક જ વર્ષ આગાહી સાચી પડે છે, જ્યારે આઈએમડીની લગભગ અઠ્ઠાણું ટકા વરસાદની આગાહીઓ સાચી પડી હોય છે, જેથી કોઈ વખત વધારે પણ થયો છે. તો આ વર્ષે ખેડૂતો માટે સારા સમાચાર છે. આ વર્ષે ચોમાસું લગભગ એકસો ને પાંચ ટકા સુધી વરસાદ થવાની આશા છે. તો અમારો વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. આ દરેક ખેડૂતોને આ વિડીયો અને સમાચાર સારા લાગ્યા હશે. બાકી તો આપણો વિષય નથી હવામાન અને આગાહીનો, પણ જે આઈએમડીના ન્યૂઝ આવ્યા એ તમને મેં જણાવ્યા. તો અમારી બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરો અને તેની સબસ્ક્રાઇબની બાજુમાં બેલનું આઇકોન આપેલું છે તે જરૂરથી દબાવો, જેથી કરીને આવનારા અમારા તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર મળશે. તો આભાર. બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બીજો આ વિડીયો બીજા ખેડૂતો સુધી શેર કરો અને અમારી સાથે જોડાયેલા રહો. તમારા તમામ અભિપ્રાયો, તમારો પર્સનલ અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવો, જેથી કરીને અમે જાણી શકીએ કે ખેડૂતો માટેનું દરેક અભિપ્રાય અમારા સુધી પહોંચે એવું અમે આશા રાખીએ છીએ. આભાર. બનાસની ખેતી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરો. તમારો અભિપ્રાય કોમેન્ટની અંદર અવશ્ય જણાવો. આભાર. કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ પંદર ચાર બે હજાર પચીસના રોજ ખેડૂતો માટે એક બહુ સારા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. IMD એટલે ભારતીય મોસમ વિજ્ઞાન ડિપાર્ટમેન્ટ દિલ્હી ખાતે પ્રેસ કોન્ફરન્સ કરી છે અને ખેડૂતો માટે બે હજાર પચીસનું વર્ષ ચોમાસું કેવું રહેશે તેના માટે બહુ સારા સમાચાર આવ્યા છે. ખેડૂતો માટે ચોમાસું કેટલો વરસાદ પડશે એ હું તમને માહિતી જણાવું તેની પહેલાં આઈએમડીની કેટલી સચોટ આગાહીઓ કરી છે અને તેમની સ્થાપના ક્યારે થઈ અને છેલ્લા પાંચ વર્ષમાં તેમને આપેલી આગાહીના પ્રમાણે કેટલો વરસાદ પડ્યો તે હું તમને જણાવું. તેના પછી આ વર્ષે એમને શું આગાહી આપી છે તે હું જણાવીશ. તેની પહેલા બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા ખેતીને લગતા તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલા તમને તમારા મોબાઈલની અંદર મળશે. તો ભારતીય મોસમ વિજ્ઞાન વિભાગની સ્થાપના અઢારસો ને પંચોતેરમાં થઈ હતી. આ ભારતીય મોસમ વિજ્ઞાન એક રાષ્ટ્રીય મોસમ વિજ્ઞાન સેવા છે અને મોસમ વિજ્ઞાન અને સંબંધિત વિષયોની તમામ મામલાની સરકારી એજન્સી છે. તેની સ્થાપના અઢારસો ને